કેમ છો તમે બધા? હું બિનાકા ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ KUSHAL GRUHINIમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે રવિવારનો દિવસ અને આજે અમે બધા ખૂબ જ વ્યસ્ત રહ્યા. સવારે ઘરનું બધું જ કામ પતાવી, ટ્યુશન પતાવી અને યોગ ક્લાસ પતાવી બપોરના સમયે એક જમણવારમાં ગયા. ત્યાંથી મુક્તેશ્વર મહાદેવ ગયા, ત્યાંથી શેભરગોગ મહારાજ ગયા અને ત્યાંથી રસ્તામાં વળતા, એટલે કે બનાસકાંઠા જિલ્લામાં જ વડગામથી સેજલપુરા ગામના રસ્તા ઉપર આ રીતે ઠેર ઠેર પાતળિયા ગોળ બનાવવા માટે કોલું લાગેલા હોય છે. તો આ છે શેરડીનું રસ કાઢવાનું મશીન. ત્યાં શેરડીને રાજસ્થાનથી લાવી સાફ કરી અને એનો રસ કાઢવામાં આવે છે. પછી પહેલા નંબરના મોટા કઢાઈમાં એનો રસ ઉકાળવામાં આવે, પછી બીજા નંબરની કઢાઈમાં એ જ રસને નાખી એને પણ ઉકાળવામાં આવે. ત્યારબાદ એ જ રસને આ ત્રીજા નંબરની કઢાઈમાં લઈ અને બરાબર ઉકાળી અને એને પછી આ રીતે એક મોટા તપેલામાં લઈ ઠંડો પાડવામાં આવે છે. ત્યારબાદ એને ગાળી અને આ મોટા મોટા પીપ જે રાખ્યા છે એની અંદર ભરવામાં આવે છે. આ રસને તમે કાકવી કહી શકો, એને રાબડિયો ગોળ કહેવાય, એને પાતળો ગોળ કહેવાય અને હિન્દીમાં એને તરલ ગુડ કહેવાય છે. તો આપ જોઈ રહ્યા છો કે આ દેખાવમાં મધ જેવો જ હોય છે, પણ સ્વાદ એકદમ સરસ હોય છે.
રાબડિયા ગોળની અંદર calcium, potassium, magnesium, phosphorus, iron, zinc અને સલ્ફર જેવા તત્વો હોય છે. વિટામિન અને ખનિજોના આ મિશ્રણ જ કાકવીને ઔષધીય ગુણ આપે છે. આ ગોળને તમે રોટલી, રોટલા, ભાખરી, પરોઠા સાથે ખાઈ શકો છો. તો આ મેં જણાવ્યા આપને આ ગોળના ગુણ. જે રસ કાઢવામાં આવે છે શેરડીનો અને એના જે કૂચા કે આ ભૂસું વધે છે, જે છોતરા વધે છે, એને સૂકવી દેવામાં આવે છે અને એને જ અહીં ઈંધણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે સહેજ પણ વેસ્ટ થતો નથી, ઝીરો વેસ્ટ પ્રોડક્ટ કહેવાય છે આ. આ ગોળ અહીં તમને પાઉચમાં લેશો તો 1 કિલોના 80 રૂપિયા છે અને જો તમે એને બોટલમાં લેશો તો 100 રૂપિયામાં 1 કિલોને 200 ગ્રામ જેટલો જ ગોળ એ આપે છે અને નાની બોટલ એટલે કે 600 ગ્રામની બોટલ એ 50 રૂપિયામાં આપે છે. છેલ્લે જ્યારે અમે અહીંથી નીકળ્યા ત્યારે સ્વરા, અક્ષરા અને એની ફ્રેન્ડને એ લોકોએ આ રીતે સરસ મજાની એક શેરડીને સાફ કરી અને અમને આપી. આ શેરડી ખૂબ જ મીઠી હતી.
તો આવા બીજા અનેક વીડિયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.